પોરબંદરના ત્રણ માઇલ નજીક સોમનાથ હાઈવે પર એક બસ આગળ પડેલા ટેન્કર સાથે અથડાતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બસમાં સવાર ત્રીસ જેટલા પ્રવાસીઓને નાની મોટી ઈજાઓ પહોંચતા સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પોરબંદરના સોમનાથ હાઈવે પર ત્રણ માઇલ નજીક એક પ્રવાસી બસ અહીં હાઈવે પર રહેલ ટેન્કર સાથે અથડાતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બસમાં સવાર મૂળ ધોલેરા તાલુકાના સોઢી ગામના ત્રીસ જેટલા પ્રવાસીઓને નાની મોટી ઈજાઓ પહોંચતા તેમને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ પ્રવાસીની બસ દ્વારકાથી સોમનાથ જઈ રહી હતી, તે દરમિયાન પોરબંદરના ત્રણ માઇલ નજીક અકસ્માત સર્જાયો હતો.
તમારું નામ શું છે અને કેવી રીતે અકસ્માત બન્યો?
મારું નામ રાજેશભાઈ ઝીણાભાઈ ડાભી, ગામ સોઢી, તાલુકો ધોલેરા, જિલ્લો અમદાવાદ. ઘરેથી આ ગઈ રાતને ને આગલી રાતે પ્રવાસમાં નીકળેલા, દ્વારકા પહોંચ્યા, દ્વારકાથી આગળ આવ્યા, હરસિદ્ધિથી અમે સોમનાથ જવા નીકળેલા અને વચ્ચે અકસ્માત થયો, બધાને વાગ્યું છે.
કેવી રીતે થયું? શું સામે શું હતું?
સામે વચ્ચે ડિવાઈડર ઉપર જે ઓલા વૃક્ષોને પાણી પાય ને, એક છોકરો પાણી પાતો, મારી લાઈવ નજર હતી. એ પાણીના ટાંકા પાછળ સીધે સીધી લક્ઝરી ભટકાડી.
બસનું નામ શું છે અને
સમ્રાટ ટ્રાવેલ્સ છે.
કેટલા જણા હતા બસમાં?
બસમાં ચુમ્માળીસની સીટું હતી ને ત્રણ છોકરા હતા.
લાગ્યું કેટલાને?
થોડું ઝાઝું બધાને થડકો લાગ્યો છે, બધા ટોટલી. ડ્રાઈવરને વધારે વાગ્યું હતું, એ ડ્રાઈવરની બાજુમાં જ હું બેઠો હતો.
ડ્રાઈવરનું નામ?
નામ નથી આવડતું.
આ અકસ્માતમાં બસ ચાલકને ગંભીર ઈજા પહોંચી હતી, તો આ અકસ્માતને પગલે પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી. અકસ્માતમાં ઈજાગ્રસ્ત બનેલ મોટા ભાગના પ્રવાસીઓ મહિલાઓ હતા, જે બે દિવસ પૂર્વે જ ધાર્મિક સ્થળોના પ્રવાસે નીકળ્યા હતા. Bureau report, Gujarat news, Porbandar.